તમે કેમ મલાક ના ખાવા
હું બનાવોસ?
ભજી પાઉં.
ઓહો હો હો, મરચા ને ભજીયા ને હું વાત છે!
પનીરની ભુરજી ને ભજી પાઉં.
પનીરની ભુરજી ને ભજી પાવ, વાવ, મસ્ત.
બસ બસ બસ.
જો.
ચીજ ખા તો ઉઠીએ સીધા આખીમાં.
બટાટા ભજી. ઓ વાવ, સરસ.
શું કરીએ તો?
કઈ નહીં, બટેટા ભજી બનાવો.
ગયા હતા તો મોડું થઈ ગયું.
આજે ચંદુલાલ નો બર્થડે છે એટલે.
સાચી વાત છે.
આજે 1 તારીખ છે ને, મારો બર્થડે છે, હા.
પછી અમાર ચંદુલાલ ને
છાંદુલાલ, છાંદુલાલ તો બિચારા છાંદુલાલ.
ગૌતમ ને બે સરખા થઈ જાય.
અરે છાંદુલાલ ના માટે ભજીયા બની રહ્યા છે બટેટાના.
બેયને ખીસ ચડે.
બટેટાની પતરીના ભજીયા બની રહ્યા છે.
બે ખીસ ખાવ.
કે એટલે હોવડો જણાવીને બે જાય.
કહેવાય કઈ નહીં હો ભાઈ, કહેવાનું નહીં.
કહેવાનું નહીં ભાઈ, મારો બર્થડે છે આજે. આજે મારા માટે ખાસ ભજી પાવ.
બર્થડે હોય કે ન હોય.
એટલે ભજીયા પાવ તો બને છે એમ.
પછી તો બધી.
ગૌતમ મોબાઈલમાં રમે છે અત્યારે, ગમે એમ હોય, બાકી મેચ ચાલુ હોય અહીંયા કે કંઈ પણ હોય, અહીંયા ગૌતમ તો મોબાઈલમાં જ હોય હો ભાઈ. અમારો ગૌતમ મોબાઈલ, મોબાઈલ એટલે મોબાઈલ. હા, ખાવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અમારે ભજી પાઉં, બટાટા ભજી પાઉં આવી ગયા છે, આવવાનું ચાલુ જ છે. પનીરની ભુરજી ને ધબધબાટી ને બબાટી. બટાટા ભજી, હાલો ખાવા પાવની સાથે બધા મિત્રો, હાલો હાલો હાલો.
किस्मत के घोड़े पे सवार है जॉनी बेयरस्टो।
અન્ના રોટલા ઘડે છે. અન્ના અમારી ઘરે આવી છે. અન્ના રોટલા ઘડે છે. વાહ અન્ના વાહ! પેલા તો તું રસોડાની ઉપર બેહીને રોટલા ઘડતી ને, પેલા આની ઉપર ચડી જતી કા?
વધારે ઘડવાના હોય તો હજી પાંચ રોટલા હોય ને ત્યાંથી હેઠે ઘડું, પછી છઠ્ઠો રોટલો જાય એટલે ઉપર ચડી જાવ.
તો પાંચ રોટલા હોય ને તો થોડા તો ઉભે ઉભે એમ ને પછી વધી જાય ને, વધારે હોય ને તમારે તો પછી ધબધબાટી દેહમાં તો 20 20 25 25 રોટલા હોય.
હેઠે રોટલા ઘડે ઉપર.
અહીંયા આપણે મુંબઈમાં તો હવે
પછી રસોડા ઉપર.
ચડીને રોટલા ખાઈ મને.
રસોડાની ઉપર ચડી જાય હો ભાઈ, કેમ કે ઊભી ઊભીને થાકી જાય કા. આવી રીતે રોટલા મસ્ત જો દેશના રોટલા છે આ, દેશના માણસો દેશના રોટલા. આમાં કેવાનું શાક છે? રીંગણા, રીંગણા બટેટા.
ભીંડા બટાટા, ભીંડા બટાટા,
બાપા બાપા, ભીંડા બટેટા, ભીંડા બટેટા,
રીંગણા બટાટા ન્યા છે.
રીંગણા બટેટા છે ને ભીંડા બટેટા છે. અમારે લોકોને જવાનું છે આજે બહાર, દીપક કાકાની ઘેરે જવાનું છે, નાલા સોપારા જવાનું છે ને આપણે દીપક કાકાની, એટલે આપણે જમવાનું બનાવતા જઈએ. આ લોકો મેહુલ ને એ લોકો રાતના જમી લે, આપણે અટાણે જમીને જઈએ. આવી રીતે કરાય રોટલા મસ્ત. અહીંનો લોટ ને દેશનો લોટ સેમ હોય કે અલગ હોય?
ફેર હોય થોડો, ફેર હોય
હે, સેમ હોય ને કે
થોડોક ફેર હોય આમાં. આ તો બરાબર છે, પેલા તો ફેર આવતો.
થોડોક શીકણો હોય ને? અહીંના રોટલામાં ને દેહના રોટલામાં કે ફરક પડે, કેમ કે એ ચૂલા ઉપર થતા હોય ને એ અલગ હોય ને આ ગેસ ઉપર હોય. આ ગેસ ઉપર તો પછી હવે
ગેસ ઉપર તો થાય ને, ગેસ ઉપર પણ આપણે ગેસ ઉપર જ કરીએ ને.
ગેસ જેવા. હા, દેશનો ગેસ એ પાછો અલગ હોય ને,
હા,
દેશનો ગેસ એ અલગ હોય, બાજરો અલગ હોય, લોટ અલગ હોય એનો,
બાજરો અલગ હોય.
બાજરો હોય ને ભાઈ
બાજરો અલગ હોય ને.
ગેસ બધી હેત જ હોય.
વેણકી તો આમ હાથે જ ન કરે, થાબડિયા કરે. કા વેણકી?
મેન કે એક દી ઘડા હતા ને આપણે ઘેર.
હે વેણકી, થાબડિયા કરે મસ્ત.
હા, બે મિક્સ માં કર્યા હતા વેણ કે
આ નથી, એક ખાબડિયા કર્યો પછી ચાર ઓલા કર્યા હતા આમ હાથે.
હે,
હાથેથી. ના કે તાવડીમાં તો હરખા ઘડાય નહીં થાબડિયા,
આ તો નહીં,
એ સડે નહીં ને મને આપણે એક બાજુ સડે એટલે.
સડે નહીં હરખા, વન પાક જેવા રહે પાછા.
હા,
તાવડીમાં તારો ને કાચોટમાં મારો એમ હોય ને તો હાલે હજી. કા
પછી મેં હાથે ઓલા હાથે કર્યા.
પછી હાથેથી ઘડા. હું બેથી કોડીનાર ગૌતમને સાથીને દાખલો કઢાવતો.
હા, એ થાબડિયા પણ મસ્ત પતલા પતલા થાય હો.
હા,
આમ થોડાક આ થાય એ અલગ થાય થોડો.
આમાં ફાવે હજી
અહીંયા હું લોઢીમાં હરખા સડી જાય ને પાછી આપણી લોઢી આવી નથી.
હા, સડે ને એક તાવડી છે ને, તાવડી એમાં તો થાય જ ને.
ઓલી ઓલા તાવ એટલે નહીં, લોઢી પણ છે આપણે, પણ એમાં હરખા ના થાય, ઓલા જેવો રહે ઉધરા.
હા, પાયલ દે એમાં જ કરે.
હા,
કેમાં?
અડધા લોટીમાં.
અચ્છા,
લોઢીમાં પણ એમાં હારા ના થાય.
એ શીશરી લોટી છે.
હા,
તાવડી હોય તો ભાંગી ના જાય તાવડી આપણે?
છે ને, તાવડીમાં જ કરીએ અહીંયા હા, પણ
નહીં નહીં, મુંબઈમાં આપણે તાવડી નથી રાખતા, તાવડી રાખીએ તો ભાંગી ના જાય.
મારા ના ભાંગે થોડી.
ભાંગે કેવું
એક હારે દેશમાંથી આપણે એક ડઝન લેતી આવવાની.
ડઝન ને હું કરવી.
દમું તોડ નાખે, દમું એક વાર નાખે ઢબ કરીને એટલે સીધો ચૂલામાં અંદર રોટલો. કારણ કે અરુણા રોટલા તો કેવું બનાવે ફર્સ્ટ ક્લાસ.
એમ જ હોય.
આવા આવા રોટલા બનાવવાના હોય આમ. પછી તો વેણકી તો છે ને
કાલે હું કહેતા કે લાવો હું ઘડું કા, એટલે આમ તો
કાલે કઈ બાજુ ન્યા?
ના, અમને કીધું હતું કે અમે કરીએ રોટલા.
અચ્છા અચ્છા, હા. જો આવી રીતે ટપ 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 ટપ.
એ કે ઘેર બરાબર હાલતો નથી કે
હાલે ને એ લોકોને હાવ.
આપણે ગેસ નહીં છે હવે એને શું કે વેલિડિટી પૂરી થઈ જાય ને ગેસની.
એ તો ઓલું ખરાબ હોય ને એનું ઓલું એમાં કચરો ફસાઈ ગયો હોય ને તો હા, સાફ કરાવ, સાફ કરવું પડે.
ખરાબ થઈ જાય ને.
તો રોટલા બની ગયા છે આપણી ઘેરે મસ્તના બાજરાના રોટલા. તો હાલો ખાવા હોય તો. ને ખાવામાં શું છે? રીંગણા બટેટાનું શાક, લેલા મજનું.
શાક.
લેલા મજનું. તો લેલા મજનુંનું શાક છે. આમાં તો ભીંડા બટેટા છે ને?
યસ.
તો લેલા મજનુ કા શાક હે. આમાં ભીંડા બટેટાનું છે. ઓકે, રોટલો બની ગયા છે. રોટલા બે ત્રણ કેટલા બનાવ્યા? ત્રણ ચાર?
ત્રણ.
ત્રણ રોટલા તો બસ થઈ ગયા કા?
હા, બસ બહુ થઈ ગયા.
તો હાલો, જમવાની તૈયારી થઈ ગઈ છે. આપણે 1:30 વાગી ગયો છે અને રોટલા પણ ઘડાઈ ગયા છે. ધબધબાટીને બા બા અરુણાએ રોટલા ઘડી નાખ્યા છે. અને આપણે અહીંયા લોખંડનો તવો હોય ને એમાં તાવડી ન હોય, લોઢી કા લોઢીમાં. તો લોઢીમાં રોટલા ગળાઈ ગયા છે ભાઈ. હાલો હવે આપણે જમવા બેવાની તૈયારી ચાલુ છે. તો રીંગણા બટેટાનું શાક ને હું જમવાનું છે આપણે જોઈએ. ફેરવી નાખો તવી, તવી તો હવે કે ન ફેરવે એમને. ઓહો, રોટલો પણ એમ કહેતો કે હું ક્યાં આવ્યો તવિતા વગરનો.
વળી ગયો ને.
વળી તો જાય જ ને.
હાથમાં ભાણા હતા ને.
હાલો હવે આપણે ઓલા રૂમમાં જઈએ. અચ્છા.
રીંગણા બટેટા.
રીંગણા બટેટા, રીંગણા બટેટા, રીંગણા બટેટાનું શાક છે જમવામાં, રોટલા છે.
ઓય ભાઈ, હાલો.
હાલો જમી લઈએ મસ્તથી ફટાફટ ફટાફટ. હાલો બધાય ખાવા, લેલા મજનૂનું શાક છે ભાઈ. હાલો ખાવા.
કેરીનો થોડો આપો.
ગોતીની થાળી પણ તૈયાર થઈ ગઈ છે.
હલો ખાવા.
હાલો ખાવા, હાલો ખાવા કે.
હલો ખાવા.
રોટલી ને શાક. હાલો ખાવા. છાસ, છાસ ને બધું છે ભાઈ. આ છે પનીરની ભુરજી પણ છે. અચ્છા, રોટલા ને પનીરની ભુરજી ને. હાલો ખાઈ લઈએ. જલ્દી જલ્દી ખાઈ લો, તૈયાર થઈ જાઓ, ફટાફટ જવાનું છે. ઠીક છે. માહીની જાનમાં નહીં, દીપક કાકાની ઘેર. હાલો હાલો, અમે નાલા સોપારા જઈએ. ગૌતમ ને બધાય. હું પણ છે ભેગો. આવે છે ટ્રેન હવે. ગૌતમ આ બાજુ ન જોઈએ, કેમેરો ચાલુ હોય ને ગૌતમનું મોઢું ઓલી બાજુ.
અમે આવી ગયા છે દીપક કાકાના ઘરે. આમાં ગૌતમભાઈ મોબાઈલ લઈને ચાલુ થઈ ગયા છે પાછા અહીંયા પણ. એ કે તો એની એક શરત હતી ગૌતમની કે વાઈફાઈ હોય તો આવું. તો ગૌતમભાઈ વાઈફાઈમાં બેસી ગયા છે. વનિકાકી ચા બનાવે છે અને વેનકી બેઠી છે. અરુણા પણ આમ લાંબા પગ કરીને બેઠી છે. ને અમે લોકો આવી ગયા છે અત્યારે વહેલા વહેલા. ફૂલ ટ્રેનમાં ગરદી હતી ફૂલ. કેવી કરતી ગરદી ગૌતમ? ફૂલ ગરદી હતી. મજા આવી ગઈ ને તને? મજા આવી ગઈ કે ટ્રેનમાં? ના મજા આવી? મજા આવી ગઈ અમને તો. હાલો, વનિકાકી ચા બનાવે, ચા બનાવીને પી લે, પછી આપણે આગે આગે ગોરખ જાગે મળીએ પછી. વનિકાકી ચા બનાવી નાખ્યો. ભાઈ ભાઈ, થોડો થોડો ચા આપી દો. બસ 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 બસ.
મેં તો આડી દીધો.
ગૌતમને ચા આપો. ગૌતમને ચા નથી પીવો? કેમ? માથું દુખતું લાગે, માથે હાથ રાખ્યો હતું. હે,
તારે કઈ ના કઈ નાસ્તો કર લે.
મોબાઈલ હાથમાં હોય તો એ નાસ્તો બાસ્તો નહીં હોય ને કઈ?
ચા ને બિસ્કિટ બે જાય, બે જાય.
નહીં, કઈ જ નહીં કરે. મોબાઈલ હાથમાં આવે ત્યાં સુધી કઈ નહીં.
હે?
બધું ચોકલેટ અહીંયા 3-4 કલાક પહેલા ખાધી હતી, હવે એ શેઠ કાલ સુધી હાલ છે. એને છે ને
જા, ગાંઠિયા નહીં, ચા ને ગાંઠિયા.
એ નહીં જ કે એને મોબાઈલ હાથમાં હોય એટલે કંઈ જ નહીં કરે.
બે જા, જા.
નહીં નહીં, મોબાઈલ હાથમાં હોય એટલે કંઈ જ નહીં. જો.
પછી મોબાઈલ આપણે ત્યાં વહી જા, જા.
જો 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 તો ખરો. જોરદાર વરસાદ. દહીસર સ્ટેશનમાં અમે ઉતરી ગયા છે અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે દહીસર સ્ટેશનમાં. વાવ, મસ્ત વરસાદ આવી રહ્યો છે અત્યારે, જોરદાર, ખતરનાક. દહીસર સ્ટેશનમાં અમે ઉતર્યા ને અહીંયા જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીંયા જો અત્યારે.